Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન શ્રી ગોપાલ ઇટાલીયાના જનસંપર્ક કાર્યક્રમનું શુભારંભનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના ભેસાણ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન જનસંપર્ક કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ તકે કાર્યક્રમનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી તેમજ ગોપાલ ઇટાલિયાના બંને દ્વારા રિબિન કાપીને દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે ભેસાણના આજુબાજુના ગામના યુવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યાલયમાં આજથી તમામ લોકોના નાના મોટા પ્રશ્નોના તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીના કામોમાં લોકોને ધક્કા ન ખાવા પડે તે માટે કાર્યક્રમ ખોલવામાં આવ્યો હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફ રૂઝે બરબ.
ઇકો બંધ કર. ભેસાણથી આપણા કાર્યાલયનું સરસ મજાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, શુભારંભ થવા જઈ
આજે ભેસાણ ખાતે ભેસાણ ભવન ગોપાલભાઈ ઇટાલિયાનું જનસંપર્ક કાર્યાલય.
આજે જે ભેસાણમાં જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કાર્યાલય, એ વિશે શું કહેશો?
બિલકુલ, આજે અમારા લોકલાડીલા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાનો કાર્યાલય ભેસાણ ભવનનો આજે ભેસાણમાં શુભારંભ કરવામાં આવ્યું છે. આ કાર્યાલયથી લોકોના કામો થશે. લોકોના નાના નાના કામો હોય એ કામો સતત ચાલુ રહે એવો અમે પ્રયાસ કરીશું. લોકો સરકારી કચેરીઓમાં ખૂબ ધક્કા ખાતા હોય છે અને ન્યાય નથી મળતો, એ માટેનો પ્રયાસ કરીશું. અને વિસાવદરની ચૂંટણી જે આવી રહી છે, વિસાવદરની ચૂંટણી એ માત્ર 1.5-2 વર્ષ માટેની ચૂંટણી નથી. વિસાવદરની ચૂંટણી આખા ગુજરાતના ખેડૂતોનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે. જો ભૂલથી પણ આ ચૂંટણી ભાજપ જીતી જાય તો આખા વિસાવદર સહિત ધારી, અમરેલી સુધી ઇકોઝોન લાવી દેશે.
ખેડૂતોને એ ડર છે, ખેડૂતોને ભાવ નથી મળતા અને ખેડૂતોમાં નારાજગી છે. એ પણ ભાજપ છે એને એમ થશે કે ભાઈ ખેડૂતો નારાજ નથી, ખેડૂતોને દેવા માફીનો મુદ્દો નહીં આવે. એટલે આ આખા ગુજરાતના ખેડૂતો અને શ્રમિકો ચૂંટણી લડી રહ્યા છે. શું કામ? જો આ ચૂંટણી ફરીથી ભાજપ હારશે, આમ તો અત્યારે જે રીતે સર્વે છે અમારું ત્યારે ગોપાલભાઈ ખૂબ લીડથી જીતી રહ્યા છે, પણ આ ચૂંટણી ભાજપ હારી ગયું એટલે આખા ગુજરાતના ખેડૂતો જીતી જશે. ગુજરાતના ખેડૂતોનું દેવું ભાજપે માફ કરવું પડશે. ખેડૂતોને જે પૂરતા ભાવ નથી પડતા સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે એ ભાવમાં આપવા માટે ભાજપ મજબૂર થશે. શ્રમિકો મજૂરોને જે રીતે પરેશાન કરવામાં આવે છે, સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર થાય છે, ભ્રષ્ટાચાર એને બંધ કરવો પડશે. જો આ ચૂંટણી ભાજપ હારી ગયું તો ભાજપ એવું માનશે કે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોને વીજળીની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ફેન્સિંગની સમસ્યા છે અને ચારે બાજુ ખેડૂતો જે પીડિત છે ભ્રષ્ટાચારથી, જે પીએમસીમાં જાય તો ત્યાં પણ મોટા ભ્રષ્ટાચાર છે, એ બંધ કરવા પડશે. એટલે આ મુદ્દો ખેડૂતોના મુદ્દાઓની ચૂંટણી છે. અને હું સમગ્ર વિસાવદરની જનતાને ફરીથી કહું છું કે ગોપાલભાઈ જેવો મજબૂત લીડર તમને મળ્યો છે કે ન એ ડરી શકે, ન ઝૂકી શકે, ન ભાજપ એને ખરીદી શકે, આવો મજબૂત ઉમેદવાર તમને મળ્યો છે. એટલે કોઈ પણ પક્ષમાં એક પણ મત બગાડ્યા વગર ગોપાલભાઈને જીતાડજો, આખા ગુજરાતના ખેડૂતોને જીતાડજો અને આખા ગુજરાતની અને ભારતના ખેડૂતોની મીટ છે એ વિસાવદરની ચૂંટણી ઉપર છે. વિસાવદરની જનતા ખમીરવંતી છે, એ કરીને બતાવશે એવો મને પૂરો વિશ્વાસ છે.
પ્રવાસ દરમિયાન કેવો માહોલ જોવા મળ્યો?
બિલકુલ અત્યારે તો એકતરફી માહોલ છે. તમામ લોકો અત્યારે એવું જ કહે છે કે આ ખેડૂતો માટેની ચૂંટણી છે. ગોપાલભાઈ ઇટાલિયા અમારા મજબૂત લીડર છે અને એમને વિસાવદરની જનતાને હંમેશા, કારણ કે ઇકોઝોનથી પરેશાન છે, એપીએમસીમાં જે હજારો કરોડોના ભ્રષ્ટાચાર થાય છે એનાથી પરેશાન છે, ખેડૂતોને ભાવ નથી મળતો એનાથી પરેશાન છે, ખેડૂતોને રોડ રસ્તા નથી, પાયાની સુવિધા નથી વિસાવદરમાં અને આસપાસમાં, એનાથી પરેશાન છે. એટલે લોકો ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે. બીજી પાર્ટી એને ખબર છે બધાને કે બીજી પાર્ટીનો શું રોલ છે, કારણ કે અમે 4 સીટ છે એ કોંગ્રેસને એમને આપી દીધી હતી, અમે લડાવ્યા નથી. શું કામ? કે ભાજપને હરાવવું છે. તો કોંગ્રેસે આ સીટ અમને આપવાનું વચન પણ આપ્યું હતું, પણ એમણે વચન ભંગ કર્યું છે, કશું વાંધો નહીં. પણ વિસાવદરની જનતા મને પૂરો વિશ્વાસ છે કે એક પણ મત ભેળપશે નહીં અને ભવિષ્યમાં ત્રીજી પાર્ટી પણ ભાજપની બી ટીમ બની ન રહી શકે એવો જવાબ વિસાવદરની જનતા આપશે.